આવનારા એકતા દિવસના રાષ્ટ્રીય ઉજવણી કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કેવડિયા કોલોની પ્રવાસ પહેલા શહેર પોલીસ વિભાગે ઇમરજન્સી પરિસ્થિતિમાં પહોંચી વળવા માટેની તૈયારીની તપાસ રૂપે મોકડ્રીલ યોજી હતી. કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવનારી એકતા દિવસની ઉજવણી ધામધૂમથી થવાની છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે વડોદરા શહેર પોલીસ અને વહીવટીતંત્ર પૂરતી તૈયારીઓમાં જોડાઈ ગયું છે. સુરક્ષા વ્યવસ્થાને ચુસ્ત બનાવવા વિવિધ તબક્કાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. આજે હરણી વારસિયા રોડ પર આવેલી બેન્કર હોસ્પિટલ ખાતે ઇમરજન્સી પરિસ્થિતિમાં ઝડપી પ્રતિસાદ માટે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં પોલીસ કોન્વોય સાથે ઇમરજન્સી વાહનોની કામગીરીનું પ્રેક્ટિકલ ડેમો આપવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડોદરા એરપોર્ટ પર આવવાના છે અને ત્યાંથી હેલિકોપ્ટર મારફતે કેવડિયા જવાના છે. શહેર પોલીસ દ્વારા સમગ્ર માર્ગ અને સ્થળ પર સુરક્ષા બાબતે જરૂરી તૈયારી પૂર્ણ કરવામાં આવી રહી છે, જેથી કાર્યક્રમ નિર્વિઘ્ને અને સફળતાપૂર્વક સંપન્ન થઈ શકે.